આમ જો વરસાદ હો, ફૂલ વરસાદ. આ જાદુ છે.
હાજુકા હાજુકા લાંબા વાળ વાળી આ કોઈ અહીં બે જણા ભાગ્યા કોઈ ગાડી લઈને. બધાય નો ભાડે, એક જ જણો ભાડે. બે જણા એને ભાડ્યું, પણ દાદા આવ્યા ને તો દાદા એ જોઈ તો પછી બાકી ઓલા કોણ કોણ હતું? લાકડી
ઓલા આવડા ક્યાં કઈ ઓલા અહીંયા નો રે ઓલા સુરતી માન એમના
જો તો ઓલો પેટી ટેબલ ઉપાડીને આવે, શું ઉપાડીને આવે?
સુરતી મને એમને ઓલા ભેગું કોણ રે એમની છોકરી કોણ?
पवन आ रहा है और बारिश हो रही है।
આમાં ત્યાં હારું પડશે અલા ઈ પાછું આ ભાગું ઠંડ મૂકે તો જ લાકડા હમણાં લઈ લેવા.
એ જો પાછી આમ કરે હજી.
આમ નામ નીચે.
ઓલી જો પાછી કરે પાછી. ત્યાં જો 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 જો.
વીડિયો જવા દે.
કાકડું
કે ચાલુ ને ચાલુ રે ને ઘરે અમારે જવાનું મુશ્કેલ. અમારે ટકો બાયણા બાયણા બંધ કરીને સુઈ ગયો.
હવે ઓ આવ્યું આવ્યું. આયા નહીં. વરસાદ અને વાવાઝોડું ભાઈ, જોઈ લ્યો યુટ્યુબ ફેમિલી, વરસાદ જો ખાલી ધોરાજી ફૂલ વરસાદ ને વાવાઝોડું જોઈ લ્યો પવન.
ભર ઉનાળે હો ભાઈ, ભર ઉનાળે માવઠું હો. આમ જો પવન તો જુઓ, ધૂળ ઉડાડે ને આમ જો વરસાદ ચાલુ હો. પતરા ખખડે હો ભાઈ બધાયના. આ અહીંયા સીડીએ ઉપર પવન જોઈ લે. ફૂલ પવન અને જોઈ લ્યો,
બિચારા કબૂતર.
જોઈ લ્યો, કબૂતરાય નથી ઉડી શકતા હો મિત્રો.
કબૂતર નો સીધે જો.
દાદી આમાં ચપલા લઈ લેતો જો, આમ પડ્યા, આમ પડ્યા ચપલા ટાંકા પર. ફૂલ પવનો, વાવાઝોડું જોઈ લ્યો, બધું ઝાડવું જોઈ લ્યો. ફૂલ પવનો ધોરાજીમાં વરસાદ અને જોઈ લ્યો જદુ નાઈ હો, મારે ચપલા લાય ઉડી જાહે. આમ જો ફૂલ પવન હો, ફૂલ પવન સાથે વરસાદ હો. લાઈ લાઈ કાય કા. ભર ઉનાળો, માવઠાનું મોસમ હો. મિત્રો જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો કાયદેસર હો, જોઈ લ્યો કાયદેસર હો
ગાડી લઈને ન જવાય એને.
મિત્રો, કાયદેસર
ત્યાં તો આવો પવન રોજ હોય.
ભર ઉનાળો. ઓય આમ જો વરસાદ હો, ફૂલ વરસાદ,
ના ના, હું ના આવું, આવે રાતના માંદા પડો. જાદુ
ફૂલ વરસાદ હો.
ના બાપા. ખિલાડી હાલ ના આવી. માંદ્યો પડતો હું ના આવો.
ઉતારે.
માથે અથવા ભૌતિક કે બાપાની હાલો જોવું હાલો. એ કેવો વરસાદ છે? એલા છોકરી ઠેકડા ગાય બારે.
ઓ પાણી ભરવા.
ઈ નાવા ગયો તો. ઈ કેવું ના નાવા તો મેં હા ના જા ના.
મમ્મી, આ
વાવાઝોડું વરસાદ કેવો છે?
એ देखो ये भाई क्या पतली कर, ये देखो पतंग हाथ रहे हैं।
આ જગ્યા તમારા લડવા ડુંગળી બુંગળી લીધું કટું પડ્યું લઈને ઊંઘી જાય તારી હમણાં તું તો પલ્લેલો હો જા.
મને કાંઈ હાલો ને બાબુ.
આ બચારા મારા વાવાઝોડા હું માન રે હવે તકલીફ છે.
આ મારા પપ્પાને ફોન કરતો. એ મારા પપ્પાને ફોન.
આમ જો પવન ઓછો થઈ ગયો, વરસાદ તો એટલો ને એટલો જ છે, તોય થોડો થોડો જે પવન છે જ છે, હાવ નથી રહ્યો.
આ ન્યા નથી.
ના ના પવન આવે છે. આ જાદુ છે.
A few moments later.
તો મિત્રો વરસાદ તો હાવ રહી ગયો છે અને તડકો નીકળ્યો છે, જોઈ લ્યો તડકો નીકળ્યો છે. તડકો એટલે થોડો થોડો તડકો છે ને છાંયો છે. વાદળ આડા આવતો હોય ને, વાદળ હાવ નથી વહી ગયા, જે વાદળ અમુક અમુક જ છે. વરસાદ રહી ગયો હાવ. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો આ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો. તો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.